shahi paneer, paneer tikka, paneer bhurji, તમે કોઈ પણ પનીરના શાક ખાઈને કંટાળ્યા હોય તો તમે મારી આ રીતથી પનીર મલાઈ મટરનું શાક જરૂરથી ટ્રાય કરો અને બધા તમારા ફેન થઈ જશે. બહુ ટેસ્ટી એવું અને હોટલ જેવું જ બનશે. હું થોડું અલગ રીતે બનાવી રહી છું તો ક્રીમી અને મલાઈદાર બનશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં કઢાઈમાં એક ચમચી વરિયાળી, પાંચથી છ મરીના દાણા, ચાર ઇલાયચી અને બે તજના ટુકડા આ રીતે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર એકદમ સારી રીતે આપણે એને શેકી લઈશું. તો એકદમ સારી એવી ફ્લેવર આવે ત્યાં સુધી આપણે શેકવાના છે. તો મસાલામાંથી મોઇશ્ચર થોડું દૂર થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. શેકાઈ જાય એટલે આપણે દસથી બાર કાજુના ટુકડા અને એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં રફલી ચોપ કરીને ઉમેરી દીધી અને એક ચમચી બટર ઉમેરી દઈશું. તો તમે અહીંયા ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, ડુંગળીની જગ્યાએ તમે ટામેટાં પણ વાપરી શકો છો. એકદમ સારી રીતે ગુલાબી જેવી કે પછી બ્રાઉન જેવી થાય ત્યાં સુધી ડુંગળી આપણે સાતળી લઈશું. તો બહુ સારી એવી ફ્લેવર અને ટેસ્ટ આવશે. ડુંગળી અને કાજુ તમારે એકદમ બ્રાઉન જેવા થાય ત્યાં સુધી સાતળી લેવાના છે. તો ગેસ ઓફ કરી દઈશું અને ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. તો મેં અહીંયા બસો ગ્રામ જેટલું પનીર લીધું છે. તો તમે અહીંયા રેક્ટેંગલ કે સ્ક્વેરમાં કટ કરી શકો છો. હું અહીંયા ટ્રાયંગલ પીસ કરી રહી છું. થોડું ડિફરન્ટ સ્ટાઇલથી આ રીતે કટ કરી રહી છું. શાકનો દેખાવ બહુ સારો એવો આવશે અને થોડા હું આ રીતે પીસીસ જાડા રાખી રહી છું. તો તમે જોઈ શકો છો, તમે અહીંયા કોઈ પણ શેપમાં કટ કરી શકો છો, પણ આ રીતે તમે કટ કરશો તો શાકનો દેખાવ, ટેસ્ટ બહુ સારો એવો આવે છે. હવે આપણે જે ડુંગળી અને એ મિક્સચર ઠંડુ થઈ ગયું, પીસી લઈશું. તો મિક્સિંગ જારમાં આપણે ઉમેરી દઈશું, સાથે પનીરના ત્રણથી ચાર ટુકડા ઉમેરી દઈશું. બહુ સારી એવી ગ્રેવી ક્રીમી બનશે. થોડું પાણી ઉમેરી દઈશું, એક ચોથાઈ કપ જેટલું, અને એકદમ સારી એવી સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે કોઈ પણ પનીરના શાકમાં આ રીતે ગ્રેવી બનાવીને ઉમેરશો તો પનીરનું શાક બહુ ટેસ્ટી એવું બને છે. તો આ રીતની પેસ્ટ એકદમ સારી એવી સ્મૂથ તૈયાર કરી લીધી. કઢાઈમાં તેલ ઉમેરી દઈશું બે ચમચી જેટલું, સાથે એક ચમચી જેટલું બટર ઉમેરી દઈશું અને સારું એવું મેલ્ટ થાય એટલે પનીર આપણે ઉમેરી દઈશું. તો એકદમ મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર જ આપણે પનીરને ફ્રાય કરીશું. એકદમ બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો, શાકમાં બહુ ટેસ્ટી એવા અને ટેન્ટિંગ લાગશે. તો આ રીતે એકદમ સારા એવા ફ્રાય કરવાના. ફ્રાય થઈ ગયા, ગેસ બંધ કરી દઈશું. એક બાઉલમાં આપણે ગરમ પાણી ઉમેરી દઈશું. તો આ રીતે પ્રોસેસ કરવાની, તો પનીર એકદમ સોફ્ટ એવા રહેશે. પનીરના ટુકડા ઉમેરી દઈશું ફ્રાય કરેલા અને એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દસથી પંદર મિનિટ માટે પલાળીશું.
તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાના. તો કોઈ પણ પનીરના શાકમાં તમે આ રીતે પનીર ઉમેરશો તો બહુ સારા એવા સોફ્ટ રહેશે. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ એવા પનીર બનીને તૈયાર થઈ ગયા. હવે એક કડાઈમાં બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને એક મોટી ચમચી જેટલું બટર. બંને સારી રીતે ગરમ થાય એટલે ચોપ કરેલા આદું અને લસણ ઉમેરી દઈશું. તો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકાય. એકદમ સારી રીતે સાતળવાના, થોડા બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લેવાના. બે લીલા મરચાં ઉમેરી દઈશું. તો મારી પાસે એક લાલ હતું એ ઉમેરી દીધું. વચ્ચેથી આપણે કટ કરીને ઉમેરીશું તો શાકનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. સતળાઈ જાય એટલે આપણે બે કપ જેટલી ફ્રેશ મેથી લીધી છે, ધોઈને રફલી ચોપ કરી લીધી અને અડધોથી પોણો કપ જેટલા મેં વટાણા લીધા છે. ફ્રેશ વટાણા લેવાના, અત્યારે વિન્ટર સિઝન છે એટલે બંને અવેલેબલ હોય તો જરૂરથી સિઝન પૂરી ન થાય ત્યાં સુધી તમે આ શાક બનાવીને ખાઈ શકો. એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે સાતળી લઈશું. તો થોડી જ વારમાં મેથી શ્રિંક થઈ જશે. એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, તમારી પાસે ધાણાનો પાવડર કે જીરાનો પાવડર હોય કોઈ પણ ઉમેરી શકો છો. અને એકદમ સારી રીતે આપણે સાતળવાના, સતત હલાવતા રહેવાનું જ્યાં સુધી મેથી અને મટર સારી રીતે સતળાઈ ના જાય ત્યાં સુધી સાતળવાના. હવે આપણે જે ક્રીમી ગ્રેવી બનાવી હતી એ ઉમેરી દઈશું, એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને મિક્સિંગ જારમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી રિન્સ કરી ઉમેરી દીધું. અને હા, મેથી અને મટરમાંથી પાણી સુકાય નહીં ત્યાં સુધી પહેલાં સાતળી લેવાને, પછી જ આ આપણે ગ્રેવી ઉમેરીશું. તો એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. મિક્સ થઈ જાય એટલે હવે આપણે ફ્રાય કરેલા પનીર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બહુ ટેસ્ટી અને ટેમ્પટિંગ એવું શાક બનીને તૈયાર થાય છે. અને ઉપરથી અડધો કપ જેટલી ફ્રેશ મલાઈ, તમે અહીંયા માર્કેટમાં ક્રીમ મળે છે એ પણ લઈ શકો છો, ક્રીમ ના હોય તો ઘરની ફ્રેશ મલાઈ ઉમેરવાની. એકદમ સારી રીતે મિક્સ કરી ઢાંકીને પાંચ મિનિટ માટે થવા દઈશું. તો પાંચેક મિનિટ પછી તમે જોઈ શકો છો, ગ્રેવી એકદમ સારી એવી ઉકળી ગઈ અને એક ટીસ્પૂનથી થોડું ઉપર ગરમ મસાલો ઉમેરી દઈશું. એકદમ સિમ્પલ મસાલા સાથે આ રેસીપી રેડી થઈ જાય છે સબ્જી અને બહુ ટેસ્ટી એવી બને છે. તો તમે ક્યારેય નહીં ખાધી હોય અને ક્યારેય ન બનાવ્યું હોય એવું આ શાક બનીને રેડી થાય છે. તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો તમે જોઈ શકો છો, ક્રીમી મલાઈદાર મેથી મલાઈ પનીરનું શાક બનીને રેડી થઈ ગયું. તો એકદમ ટેસ્ટી એવું બનશે. અને ઉપરથી મારી પાસે બટર હતું, એમાં મેં લાલ મરચું પાવડર ઉમેરી તેલ ઉમેરી દીધું. બહુ ટેસ્ટી એવો સ્વાદ આવશે. હવે લચ્છા પરાઠા સાથે આપણે સર્વ કરીશું. તમે પરાઠા, પૂરી, રાઈસ અને જીરા રાઈસ કે દાલ ફ્રાય સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. જરૂરથી ટ્રાય કરજો. તમે આ શાક જરૂરથી બનાવીને ખાઈ શકો છો. વિન્ટર સિઝન છે તો અવેલેબલ હોય તો ટ્રાય કરજો. લચ્છા પરાઠા સાથે બહુ સારો એવો કોમ્બો બનશે. તો રેસીપી ગમી હોય તો લાઈક કર.